મિત્રો, આજે આપણે જવાના છીએ વડોદરાથી અંબાજી જવાના છીએ. રાત્રે 11:35 બસ આવવાની છે, તો આપણે પ્લેટફોર્મ નંબર 1થી 5 નંબર પર બસ આવે છે, તો ત્યાં જઈએ અને તમને બતાવીએ. અને આ છે વડોદરાનું બસ સ્ટેશન, તમે જોઈ શકો છો. આ વડોદરાનું બસ સ્ટેશન છે અને અહીં તમે વોલ્વો છે, સ્લીપર છે, બસ પ્લેટફોર્મ પર આવે છે. અત્યારે રાતના 10:45 થવા આવ્યા છે. તો હવે આપણી બસ આવે એટલે આપણે અંદર બેસીને તમને બધું બતાવીએ કઈ રીતે જવાનું છે, કેટલા વાગે આપણને અંબાજી પહોંચશે. તો વાયા સુરતથી આવે છે અને બરોડા પછી અમદાવાદ ને હિંમતનગર રહીને જશે અંબાજી. તો મિત્રો, જોડાતા રહેજો. તો મિત્રો, હમણાં આવી છે છોટા ઉદેપુરથી અંબાજીની આવી છે વિશ્વામિત્રી, જોઈ શકો છો. તો મિત્રો, હજુ વાગ્યા છે 12:30 ને આપણી બસ હજુ આવી નથી, કેમ કે હજુ એક કરજણમાં છે અને નેશનલ હાઈવે નંબર 48 પરથી આવશે અને આવશે તો તમને બતાવશું. અને તમારે જો ટિકિટ કરવી હોય તો GSRTC app પરથી તમે બુક કરી શકો છો. અને પછી ત્યાંનું લાઈવ રૂટ તમારે જોવું હોય તો GSRTC live app પરથી તમે જોઈ શકો છો. તમે જ્યારે બુક કરશો, તમારી જે ટિકિટ બુક કરશો ને પછી મેસેજ આવશે ગાડીના નંબર સાથે, તો તમે એ ગાડી નંબર તમે નાખી GSRTC live app પર તમે તૈયાર એનું લાઈવ લોકેશન જોઈ શકો છો. ત્યાંથી તમને મૂંઝવણ નહીં પડે. બાકી તો હજુ વાર છે, કદાચ આપણે 1 વાગી જશે, પછી તમને બસ આવે તો બતાવું.
તો મિત્રો, જોઈ શકો છો, 9585 નંબરની બસ છે સુરત અંબાજી. આપણે વડોદરાથી અંબાજી જઈશું, તો અંદર જઈએ.
મિત્રો, 2 કલાક લેટ આવી બસ અને અત્યારે હવે આપણે નીકળીએ છીએ બરોડાથી. પ્લેટફોર્મ નંબર 2 ઉપર બસ આવેલી હતી. આ ટ્રાફિકના લીધે આ લેટ બહુ થઈ ગઈ છે બસ. સામે છે મિત્રો રેલવે સ્ટેશન. તો મિત્રો, અંદર આવી ગયા છે અને આપણી ટિકિટ છે, જોઈ શકો છો, 290 કિલોમીટર છે. અને અહીં ચાર્જિંગ પોર્ટ છે, એ ચેક કરીએ આપણે. અને અહીં ઉપર લાઇટિંગ છે. તો મિત્રો, લાઇટિંગ માટે કંઈક આવું છે, જોઈ શકો છો. પણ આપણે લાઇટની જરૂર નથી, કેમ કે નાઇટ જર્ની કરવાની છે એટલે લાઇટ આપણે ખાસ જરૂર નથી. પણ કંઈક આવું છે અંદર, જોઈ શકો છો.
મિત્રો, અહીં તમને ચાર્જિંગ માટે આપેલું છે. યુએસબી થી તમારે કોઈ બી મોબાઈલમાં ચાર્જિંગ કરી શકો છો, પણ ચાલતું નથી. હમણાં આપણે ચેક કર્યું છે. આમાં ઘણી વાર એવું થાય જ છે કે બગડી જાય છે. તો તમારે કેવું થાય છે, તમે મુસાફરી કરો છો તો તમને કેવો અનુભવ મળે છે કે ચાર્જિંગ થાય છે કે નથી થતું? અને પહેલાં આપણે વિડીયો બનાવ્યો તો વડોદરાથી દ્વારકાનો સ્લીપર કોચનો, તો એમાં ચાર્જિંગ થતું હતું. એ વડોદરાથી નાસિકનો બનાવ્યો તો એમાં નહોતું થતું. એટલે અમુકમાં થાય છે અને અમુકમાં નથી થતું. એટલે તમારો કેવો અનુભવ છે જરૂર કમેન્ટમાં જણાવજો.
નંબર 6 પછી મળશે, જે વાયા અમદાવાદ થઈ જશે. આભાર.
અંબાજી રોડ આવતો અંબાજી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 વાગીને 30 મિનિટ છે, 6:30 વાગ્યા છે. અને આ છે આપણી, જોઈ શકો છો, સુરત અંબાજી છે, પણ આપણે વડોદરાથી બેઠેલા અને અહીં અંબાજી આવ્યા છીએ. અને સામે તમે શૌચાલય છે, તમે શૌચાલય જઈ શકો છો, નાહવાની સુવિધા પણ છે ત્યાં. એટલે નહીં પછી તમે અંબાજી પગપાળા માટે નીકળી શકો છો. અહીંથી પણ ચાલતું જવાનું છે અંબાજી. તો જોઈ શકો છો, આ છે અંબાજીનું બસ સ્ટેશન છે.